વિસાવદર તાલુકાના હસનાપુર ગામના ભજનિક લીબાભાઈ દ્વારા પોતાના ભત્રીજાના અવસાન બાદ તેના પત્નીના બીજા લગ્ન કરાવી કર્યું કન્યાદાન. વિસાવદર તાલુકાના નાના એવા હસનાપુર ગામ ખાતે રહેતા અને ભજનિક લીબાભાઈના ભાઈના પુત્ર ચતુરભાઈ આંબાભાઈનું નાની ઉંમરમાંનું દુઃખદ અવસાન થયા બાદ તેના ધર્મપત્ની નયનાબેન ચતુરભાઈને પોતાની જ દીકરીની જેમ લીબાભાઈ રાખતા હતા. જ્યારે નાની ઉંમરમાં આવા દુઃખને કારણે નયનાબેન પોતાના આગળના જીવનને સુંદર રીતે જીવી શકે તેવા વિચાર સાથે લીબાભાઈ દ્વારા હસનાપુર ગામના જ રહેવાસી સંજયભાઈ સાથે તેના લગ્ન કરવાનું વિચાર્ય અને તેમના દ્વારા જવાબ હા મળતા સાથે લીબાભાઈ દ્વારા હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ સાથે વિસાવદર ગાયત્રી પ્લોટમાં આવેલ ગાયત્રી માતાજીના મંદિર ખાતે લગ્ન કર્યા હતા અને પોતાની દીકરીની જેમ નયનાબેનને રાખતા લીબાભાઈ દ્વારા કન્યાદાન કરવામાં આવ્યું હતું. જ્યારે આ કન્યાદાનના એક ભાવુક સમયે સૌ કોઈની આંખો ભીંજાઈ હતી. જ્યારે ગાયત્રી મંદિરના પૂજારી ભગવતી પ્રસાદ દ્વારા લગ્નવિધિ કરવામાં આવી હતી. આ તકે જ્ઞાતિજનો અને સગા સ્નેહીઓ આ લગ્નમાં હાજર રહ્યા હતા અને ભજન કલાકાર તરીકે ઓળખાય એવા લીબાભાઈ દ્વારા એક સુંદર કાર્ય કર્યું હતું.